તો આ છે કચ્છનું મોટું રણ, જે સફેદ રણના નામે ઓળખાય છે. અને મારી પાછળ ભજનનો ડુંગર છે. અને અહીંયાનો ઇતિહાસ આ કચ્છના રણનો એવો છે કે હજારો વર્ષ પહેલા આ બધું સમુદ્ર હતું, પણ હાલે ધોરડો ખાતે ને વિવિધ જગ્યાએ રણ ઉત્સવના ફેસ્ટિવલો થાય છે. અને વાગડ પંથકમાં છેલ્લા 3 દિવસથી લગાતાર વરસાદ વરસતો હોવાના કારણે આખે આખો આ રણ વિસ્તાર જે મીઠાની પરત જામેલો હતો, જે ખારો પાટ હતો અને એક સફેદી આ મીઠાની જોવા જતી એ આખો સમુદ્રમાં ફેરવાઈ ગયો છે. જેમ આ રણનો ઇતિહાસ છે કે હજારો વર્ષ પહેલા અહીંયા સમુદ્ર હતું, એવી રીતના જાણે કુદરતે, જાણે કે પ્રકૃતિએ પાછું એનું સમુદ્ર કીધું હોય કે મારું સમુદ્ર મને પાછું આપી દો, એવા આજે આ દ્રશ્યો દેખાઈ રહ્યા છે. આખે આખા રણ વિસ્તારની અંદરમાં આ સમુદ્ર જેવો માહોલ થઈ ગયો છે. જે આ રણ વિસ્તાર હતો, અત્યારે જ્યારે કોઈ બીચ ઉપર આવ્યા છીએ એવું ફિલિંગ થાય છે, એનું આપ જોઈ શકો છો. આ એક બીચ જેવા દ્રશ્ય થયા છે અને સમુદ્ર જાણે પોતાની જગ્યા પાછી માંગી હોય એ રીતના આખે આખો રણ વિસ્તાર આજે સમુદ્રમાં ફેરવાઈ ગયો છે. અને આ જગ્યાનો આ નિહાળવી, અહીંયા આવીને આનો એવો આનંદ થાય છે જ્યારે એક આશીર્વાદ પ્રકૃતિ આપણને આપતી હોય છે. સામે તમે જોઈ શકો છો, આકાશ અને ધરતી જ્યારે બંનેનું મિલન થઈ રહ્યું છે એવા નજારા અહીંયા જોવાઈ રહ્યા છે. આ છે અમારું Kutch. અને જે શિયાળામાં